મેલો છે કે હાવણો લઈને આવું વારવા, કાંઈ વાંધો નહીં.
Double vlog.
મંદિર ના દર્શન કરવા આવ્યા છે તો અમારા
હમ હવે અહીંથી અમારે જવાનું.
છેલ્લે હું બોલ્યો? હે, છેલ્લે હું બોલ્યો? ઘણા દિવસ પછી નહીં કાલા પ્રતિક
કેમ છે, કેમ છે બધાને?
કા ઉગ્યા હતા કે
સારું હાલે છે ને? તો વાંધો નહીં.
નાસ્તો બાસ્તો કર્યો કે?
હમ
હવે આવી ગયો ભાઈ, બધું યુટ્યુબમાં બધું ચાલુ હવે હેલા Pratik.
હમ હવે બધું ચાલુ છે.
Hello YouTube family, welcome back. આપણા વ્લોગ આવી ગયો છે પાછો. કેમ લાગે પ્રતિકભાઈ?
હા,
તડકો બહુ છે, જો તો વરસાદ ગયો ને તડકો બહુ આવી ગયો. કાલા લાંબા
તો કાલે કરી એસી લઈ આવીએ. હું કે
એસી થોડીક ઓલું મનાલી જાય ને કાલે, કેમ લાગે?
મનાલી તો જવાનું છે,
એમ પ્રતિકભાઈ ને બે લાકડા જેવા તૈયાર થઈ ગયા, ફૂલ લુક દઈને. કાં જાય છે ખબર છે? કેવાય નહીં કાલા.
કહેવાય નહીં, સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ એલા.
અને તો આ પ્રતિક પ્રતિક ધીમું કર ભાઈ, મહિલા જરાક બોલ.
હા મારો ભાઈ જાફરા
મહિલાને આ વ્લોગમાં આગળી જાય મહિલો.
તો યાર તમે આગળ લીધું તો હું શું કરું? મને આગળ લીધો મારા માણસ તો યાર મજા મજા જો ઉડે તો જા
રવિયા શું છે? રવિયા ઉડે તો જા, બાકી નહીં ભાઈ. ક્યાં પૂગી જાય? રોઈસા,
પૈસા.
રોઈસા પૂગી ગયા ભાઈ. જાફરાબાદ જવાનું છે. દાદીને ઉડાડી દેતો કાક
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા ને
ને
એટલે આ કોણ હીરો ને બધા રાવ સાહેબ જરી આયા.
ફૂલ સપોર્ટ કરવાનું નહીં. રવિયાને ખબર છે આપણે કાંઈ ભાઈ
ગામનું નામ શું છે?
બાબરકોટ.
બાબરકોટ આવ્યા છે આપણે.
બાબરકોટ. બહાર આ ગામનું નામ બાબરકોટ કેમ છે?
બાબર નામનો રાજા હતો ને એટલે.
એમ છે.
હમ દોસ્તો, આપણી ઘરે Gujjukalejav અત્યારે આવ્યા છે બાબરકોટ ગામમાં. તુષારભાઈ ગયા છે આમ બારે ફોનમાં વાત કરવા.
એ
તુષાર મંડાઈ ગયો ભાઈ, તુષાર મંડાઈ ગયો. બાબરકોટ બોલાવ્યા છે આપણે ફોન કરીને. મેં કીધું મળવા આવો, પછી આપણે કોઈ દી જાય દીવ ફરવા, એટલે આ બોલાવ્યા છે.
શક્કર પર લેતો તારા પાપ હોય ને બધા ધોવાય છે. જય હનુમાન દાદા, જય શ્રી રામ.
હા હોય તુષારભાઈની વાત એ હાચી છે. શક્કર ફરીએ ને તો પાપ ધોવાય છે.
પાપ અહીંયા નથી કરે,
પાપ મેં ક્યારે જ નથી તો એ કઈ
ઝીરો પાપ બેનો.
અમે આવી ગયા છે તુરસાલભાઈના વ્લોગમાં બંને.
ક્યાં આવી ગયા છે?
અમે આવી ગયા છે જાફરાબાદ જોવા, આ હનુમાન દાદાનું મંદિર ના દર્શન કરવા આવ્યા છે.
બાબર. હમ
તો અમારા નામ
હવે અહીંથી અમારે જવાનું,
તુષારભાઈ ને ફૂલ ફૂલ સપોર્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરતા જજો.
કરજો, એને આગળ વધારજો, આ ન કરી.
Thank you.
આપણે જવાનું છે, આપણે વરુડીમાં જવાનું છે દરિયો જોવા.
ખાલી જરા
મેલો છે ને હાવણો લઈને આવું છું વારવા, કાંઈ વાંધો નહીં.
ડબલ લોગ.
છેલ્લે હું બોલ્યો? હે, છેલ્લે હું બોલ્યો? રીલ્સ બના, વિડીયો ચાલુ છે એનો.
ચંપલ કે મારી. ગાઈસ, અમે એક રીલ્સ બનાવીએ છીએ. અમારાથી રીલ્સ નથી બનતી.
એક રેસ નથી બનતી જો આ લોકો.
ડાયલોગ.
હવે રેડી, બધા બેહો. ચાલુ કરું, ચાલુ કરું.
નજદીક બેઠો તમે, જરાક દૂર બેઠો.
મસ્ત આવે હો. ચાલુ કરું, ડાયલોગ ચાલુ થઈ ગયો.
આમાં પેલા ચાલુ થવા દે.
ચાલુ.
આ દાંત કાઢી જાય.
One two three start. એ અહીંયા છેલ્લે દાંત કાઢ નાખા. ઓ ઓલા મસ્ત એક્ટિંગ કરી હતી યાર.
આ મસ્ત એક્ટિંગ આવડે. આ એવું મેલી.
One two three start. બની ગયો તુષારભાઈ. હમ
દાંત કાઢે છે તો પાછું લે.
દાંત થોડા કઢાય પા- પાગલ.
To try will be success.
એક ટ્રાય ઓર.
ડિસ્કો કરો તો. તો મિત્રો, નશો પૂરો.
નશો પૂરો થઈ ગયો તો મિરાજ ખાવી પડે.
મિરાજ, ઓનલી ફોર મિરાજ.
મિરાજ એ પૂરી થઈ ગઈ.
જરાક સી હવે ખાઈ લે. કોમલબેન ને કૈલાસબેન આ વિડીયો ઉતારે. એની એક રીલ્સ તો બનાવીને કે હવે એ લોકોને હજી એક રીલ્સ બનાવીશ તો એ કોન્ટેન્ટ ગોતેશ. હાલો હાલો હાલો, રીલ્સ બનાવતા એ પાછી એક. હા, મારે બોલવાનું છે.
જો આ તમારે બોલવાનું ને આ લોકો ચશ્મા પહેરશે.
હું થોડો કઈ હલો છે હીરો.
આ તમારે બોલવાનું, આ તમારે પાછળ બધા ઉભા ને ઈ ચશ્મા ખાલી પહેરશે આમ.
આવી રીલ્સ બનાવી છે.
નથી હારી?
હાલો, બનાવી લે એક રીલ્સ હજી. કાલા પદા.
આપણે તો હું આપણા તો એવું ગાંજા મુંજા.
મહિલો આવી ગયો.
મિત્રો, મહિલો આવ્યો છે.
કાં જતો
તને કેટલો યાદ
હાલા.
આ લીધી હો વાહ, ભલે લે હલે.
મિત્રો.
યાદ રાખજો. લે હું લેંગે.
લે લે ભાઈ, આપણે જલ્દી લેશું.
બોલો હવે કીકામાં.
બોલો, જમીન વેચવાની.
જમીન વેચી દેવાની છે. કોમલબેન એમ કહે કે જમીન વેચી દેવાની છે ને.
અમારા રીલ્સ કમ્પ્લીટ થઈ ગયા છે. ફોટા પાડી છે. પહેલી વાર પાડું છું, મને લાગે ખા થાર ઉડી નો જાય.
તાર ઉડે હો.
એ વાત સાચી.
હા.
ઉડાડી આપણે.
ફોટો પાડી લો. હાલો તો હાલો, ફાઇનલી હવે આપણે જવાનું છે જાફરાબાદથી ઘરે. રેડી? અહીંયા બધું કામ હતું થઈ ગયું. કોલ બેનની ઘેર ને આવ્યા હતા, કૈલાસભાઈ ની ઘેર, કૈલાસભાઈ કૈલાસબેન ની ઘેર, રાકેશભાઈ ની ઘરે. હાલો ભાઈ, હવે અમે જઈએ. રેડી?
આવજો તુષારભાઈ, પ્રતિકભાઈ, મયુરભાઈ.
ટાટા.
ઓલા ભાઈ
હાલો ભાગીએ. તો ફાઇનલી મિત્રો, હવે આપણે જાફરાબાદથી નીકળી ગયા છે અને ભૂબો આવી ગયા છે ક્યાં? ટીંબી બાજુ પહોંચ્યા છે. ફાઇનલી આપણે આ ભાઈ વહી જશે.
આગળ ઉના પૂગવા આવશે.
આ ભાઈ આપણા વાર નહીં લાગે મુન્ના પૂગતા, દસ મિનિટ જેવું થશે ક્યાં?
હમ
આગળ જઈને હવે ચા પીવા રોકીએ કાક. મયુર કે કહેવા માંગે.
આપણો ખાસ ભાઈબંધ જ છે અને ભાઈબંધને કપડાની દુકાન છે. રેડી?
Una Una
Una કપડા, royal brother દુકાનનું લોકેશન ભાઈ ગની માર્કેટમાં છે.
royal royal brothers Gani market,
જેને પણ કપડા લેવા હોય ને ત્યાં શું કે આ એડ્રેસ ઉપર આવી જાય, આ એડ્રેસ ઉપર આવી જાય.
રોયલ બ્રધર કપડાની દુકાન છે છોકરાઓની. હે,
Gani market royal brothers fashion, ત્યાં પૂગી જાય. ના કપડા આપણા ભાઈની જ દુકાન છે એમ.
અમે પણ ત્યાંથી જ કપડા લઈએ બધા.
હા
જોરદાર જોરદાર કપડા મળે જી. તમારે ટી શર્ટ, પેન્ટ, હુડી બુડી જી જોતું હોય.
ડિસ્કાઉન્ટ પણ મળી જાય, આપણા ભાઈની દુકાન છે.
હા
હાલો ભાઈ, ડિસ્કાઉન્ટ આપી દે. હાલો, ચા પીવા આવ્યા છે ભાઈ. ચા પીને અહીંથી નીકળીએ થોડી વારમાં. થાકી ગયો બિચારો કાલા.
એ નથી ગયો.
તો
આ ઓલા ફોરેલ માંથી ઉતરીએ ને પછી મજા નથી આવતી. વાંધો ના આવવાનો.
ફોર વ્હીલ વાલે ઉતરે પછી મજા નથી આવતી આને.
આપણું તો ડેલી નું દુકાન છે ભાઈ. આપણા.
હે વધી જ.
વધી ગયું. આપણે તો ડેલી નું હોય.